વાસ્ત્રાલમાં આતંક મચાવનાર મુખ્ય આરોપીના ઘરનું ડિમોલિશન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પોલીસ બંદોબસ્ત વચ્ચે પંકજ ભાવસારનું બે માળનું બાંધકામ તોડી પડાયું. ત્રણ વાર નોટિસ અપાઈ હતી. સુરતના દરિયામાં કરંટ, ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. આજે તેર જિલ્લામાં ઓરેન્જ અને વીસ જિલ્લામાં યલો એલર્ટ. આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. દુષ્કર્મ કરી મામાને ગન લઈ બોલાવી એબોર્શન કરાવ્યું. વડોદરા દુષ્કર્મ કેસનો આરોપી ભાજપ એમએલએ ગોવિંદ પરમારનો દોહિત્ર અને પૂર્વ ધારાસભ્યનો પૌત્ર નીકળ્યો દસ દિવસથી ફરાર. ગુજરાતના અગિયાર શહેરમાં એકસો ચાર દુકાનમાંથી ચોરી કરનાર ગેંગ ઝડપાઈ. સોમનાથ એલસીબીએ યુપીના ચાર શખ્સની ધરપકડ કરી નેવું હજારનો મુદ્દામાલ કબજે કર્યો. દેશના સૌથી લાંબા એડવેન્ચર ફેસ્ટનું ધરોઈમાં ઉદ્ઘાટન. સીએમ ભૂપેન્દ્ર પટેલે આકાશ, પાણી, જમીન સુધીની એડવેન્ચર એક્ટિવિટીનો શુભારંભ કર્યો. પિસ્તાલીસ દિવસ ચાલશે કાર્યક્રમ. દુર્ગંધથી લોકો પરેશાન. ગાંધીનગરના સેક્ટર સાત શોપિંગ વિસ્તારમાં જ કચરાના વર્ગીકરણ સેન્ટરથી લોકો ત્રાહિમામ. સેન્ટરને અન્યત્ર ખસેડવાની માંગ.